પણ વસન પાડ્યા ત્યારે દુઃખ ને સુખ વેઠી લીધા, દુઃખ ને સુખ વેઠા અને વેઠે ને થારે હું જોગણી હાજર અનુ મેલડી હાજર દીકરા. પણ સમય હોય, કદાચ તમારા નસીબમાં કોઈ દુઃખના દાડા લખેલા હોય ને તો એ સમય જવા દેવો પડે, એ સમય જવા દેવો પડે. થોડા કષ્ટ પડે ને તો કષ્ટ વેઠી લેવો પડે દીકરા. જ્યારે જ્યારે ચોમાસું જતું રહે ને તો ઉનાળામાં વરસાદ, શિયાળામાં વરસાદ ઝટપડતો નથી. આજ લખમણે લખમણ મારા મારા બધાને ખૂબ આશીર્વાદ, પાલનપુર વાસીને, બધાય પાલનપુર વિસ્તારના દરેક ભાવિક દર્શનાર્થીને મારા જોગણીના ખૂબ જાજા. આયલું એડે જવાના દ્યું. આજ નહીં તો કાલે, આજ નહીં તો કાલે તમારા ભોણા ભરું ભરું ને ભરું. એ તમારા ભોણા એટલે આજ તમારા વ્યવહાર રે અને તમારા ઘરમાં અન્ન ખૂટે નહીં અને તમારા તમારા તમારે કોઈની પહા માગવું પડે નહીં દીકરા, એવા મારા ખૂબ આશીર્વાદ. અન્ના ભંડારે ભંડાર તો ભરેલા ના રે, પણ જ્યારે જ્યારે જરૂર પડે, અરે રે કોઈ તકલીફ પડી જાય અને કદાચ મોટું વિઘન આવી જાય ને આપત્તિ આવી જાય ને તો મારા આશીર્વાદ હાચવી રાખજો જોગણીના, મારા આશીર્વાદ હાચવી રાખજો. જ્યારે વિઘન પડી જાય ને ત્યારે યાદ કરજો કે માં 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 ધોડી પોકજે, આજ ખાટામાં પડ્યા માં, એ માં ખાટામાં પડ્યા અને કદાચ કોડું પકડીને બહાર ના કાઢ તો મારું નામ જોગણી દીકરા. પણ હમી એવી ભક્તિ અને એવો વિશ્વાસ હાચવી રાખજો અને તમારા તમારા હૃદયમાં મારો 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 ટવકો હશે ને મારો ભાષ છે ને તો મારા જોગણીના આશીર્વાદ કાયમ રહેશે. મારા જોગણીના ભક્તોના વારે રહેવા વડી જોગણી દીકરા. બસ ધોની મારા ટપુર રામ.